Hello everyone, good morning, welcome to my new vlog. અને આ આપણા રૂહી મેડમ પણ રેડી થઈ ગયા છે અને ચાલ્યા સ્કૂલે. ચાલો જાઓ, મસ્ત ભણી આવો ને જલ્દી જલ્દી આવી જા પાછી, હને રૂહી.
Bye.
By.
Bye.
રડતી નહીં આજે ને, બધું યાદ કરીને લઈ આવજે, બોટલ, ડબ્બો, I card, belt, રૂમાલ પણ. ઓકે, સારું, બાય. અને ટિફિન બોક્સ ખતમ કરજે. ચલો જાઓ, રડતી નહીં. હા, બાય. રૂહી તો ગઈ સ્કૂલ અને ચંદ્રકાંત પણ ચાલ્યા. રૂહી પણ ગઈ સ્કૂલ અને ચંદ્રકાંત પણ ગયા. તો હવે તો જોરદાર ભૂખ લાગી છે. તો આજે લંચમાં મેં એકદમ સાદું સાદું બનાવ્યું છે, ભાત અને બટાકા ટામેટાનું મસ્ત રસાવાળું ટેસ્ટી તીખું તીખું મસાલેદાર શાક. તો ઠંડુ થાય એ પહેલાં ફટાફટ બધું ખતમ કરું. ગાઈસ, મસ્ત જમી લીધું છે અને હવે કરીએ થોડું કામ. આ જો ઢગલો પડ્યો છે, કાલે કપડાં ધોયા હતા તો એમને એમ જ છે, ઘડી કરવાના બાકી છે હજી. તો હજી બીજા મશીનમાં કપડાં ધોવાય છે, તો ફટાફટ પહેલાં આ ઘડી કરી લઉં. ચાલો, આ કામ તો ખતમ, બધા કપડાં મસ્ત ઘડી કરી દીધા છે. અને આ બાજુ રૂહી મેડમ પણ આવી ગયા છે સ્કૂલેથી. આવી ગઈ રૂહી સ્કૂલેથી? હા, આવી ગઈ. શું થયું? કેમ નથી બોલતી? કેમ નથી બોલતી? ચાલો ચેન્જ કરી દઈએ કપડાં, હને? હા. અને રોજની જેમ મેડમ ઘરે આવીને લેસન કરવા બેસી ગયા છે. મારું ડવ ડવ દીકરો રોજ સ્કૂલેથી આવીને જાતે જ લેસન કરવા બેસી જાય છે. આવું કરાવ્યું તને આજે?
નહીં કરાવી આવું. આવું કર.
એ
તારું તો બહુ મોટું બનાઈ ગયું.
બહુ મોટું બનાવ્યું. મમ્મા તારા કરતા મોટા ને, એટલે મમ્માનો હાથ મોટો. રૂહી નાની મમ્મા કરતા, એટલે રૂહીનો હાથ નાનો. જો, આ જો, આ જો, આ તારો હાથ ને આ પાછળ મમ્માનો છે ને મોટો. રૂહી તો કરી રહી છે હોમવર્ક, તો એટલામાં ચલો હું પતાવી લઉં પેકિંગ. અને આ આપણું પેકિંગ થઈ ગયું. તો રૂહી પણ મસ્ત સૂઈ ગઈ છે. હવે તો સ્કૂલે જાય છે ને વહેલી મોર્નિંગમાં, એટલે થાકી પણ જાય છે, તો થોડી વાર એને સૂવા દઈએ મસ્ત. અને મેં પેકિંગ પણ કરી દીધું છે. અરે, કહેવાનું જ રહી ગયું, આજે અમે જઈ રહ્યા છે ગામ, કેમ કે સેટરડે સન્ડેની પણ રજા હોય છે, તો 2 દિવસ મસ્ત રહી આવીએ. અમે તૈયાર થઈને નીકળી ગયા છે.
मेरा नाम भी ले जा, मेरा काम भी ले जा, मेरा राम भी ले जा मेरा।
અને અમે આવી ગયા છે ઘરે. આજે તો અમારા ઘરે નવા નવા બે મહેમાન આવ્યા છે, જો વિચિત્ર પ્રકારના. તો આના વિશે અમે થોડું સર્ચ કર્યું તો આનું નામ છે હેમર હેડ વોર્મ અને આ એક અળસિયાનો જ પ્રકાર છે, ખાસ કરીને ચોમાસામાં વધારે જોવા મળે છે. એમ તો ઝેરી નથી એટલે વાંધો નહીં. તો આ જો બે બે છે, એક નાનું અને એક મોટું. તો આને પણ જવા દઈએ એના રસ્તે અને અમે કરી રહ્યા છીએ હવે ડિનરની તૈયારી. અને આજે ડિનરમાં છે પનીરનું શાક. તો અમે રસ્તેથી થોડું પાર્સલ લઈ આવ્યા હતા અને મમ્મીએ બનાવ્યું છે ચોખાનો રોટલો અને સાથે ખીચડી. તો અમે બધા મસ્ત હજી જમવા બેસ્યા છે. ગાઈઝ, જમી લીધું છે અને ખાસું લેટ થઈ ગયું છે, તો વ્લોગને અહીંયા જ એન્ડ કરું છું. મળીએ નવા વ્લોગના સાથે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને હજી આપણી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કર્યું હોય તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. Okay guys, bye.
मैं भी आशिक यार हुआ पहली।